નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે આપણે ખેતરમાં ખેડાઈ કરવા માટે આવી ગયા છીએ. તો આ થોડું ઢાળવાળું હતું, મતલબ ખેડવાનું એટલે ડુંગળીવાળું, એટલે આ ખેડવાનું કામ ચાલુ. આ ઉતરતો ઢાળમાં ખેડાય, ચડતરમાં ખેડવાનું, કારણ કે લઈ લે ફસાઈ જાય ના તો લઈ લા પેલી બાજુ કઈ બાજુ લઈ પેલી બાજુ વાળવું પડે. આ થોડું વાતાવરણ વાળવાનું. હા, આ બાજુ તળાવ પરીને તળાવ ભરાઈ ગયું. આ તો પરી આ એ ક્યાં જા પરી? એ આ તળાવમાં પૂરા બાવળિયા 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 થઈ ગયા, ઉગી ગયા બાવળિયા. થોડો વરસાદ ભરાય તો આ બાવળિયા જવાના, પછી આ જંગલ જેવું થઈ જવાનું. આ ખેડવાનું કામ ચાલુ છે ફર્સ્ટ ક્લાસ. આપણે મતલબ દેશી લાઈફ સ્ટાઈલ, એકદમ પહાડોની જીવનશૈલી. તો વીડિયો શેર બેર સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ. આવા તમારા વીડિયો આવતા રહે. હજુ તો આ બધું વીડિયો એડિટિંગ નહીં કરતા, પણ આ મતલબ જેવો ઉતારીએ એવો યુટ્યુબ પર ચડાવી દઈએ. તો શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો, એટલે આપણે નવા નવા વીડિયો બનાવતા રહો. એ નહીં જાય આ બાજુ. આ પરીને તળાવ ભરાઈ ગયું છે ક્યાડું. અને આ બાજુ છે પેલું મજૂર કોમ કરે છે. એ જો દેખો તમે, દેખાય પેલા મજૂરો કામ ચાલુ છે. આ બાજુ આ પેલા પપ્પા ને ક્યારે બે જણા જોવે ટ્રેક્ટર. પરી ગીતો ગાહે, હેવી હેવી ગીતો પરીના. આપણું ઘર રહ્યું આ બહુ દેખાશે ફર્સ્ટ ક્લાસ. તો બાબાને કાંટો આવી દીધું. આ એટલે ચાલે. હા, ચાલુ કરવાનું. આપણા મકાન પેલી બાજુ દેખાય છે, પેલી ગાડી પડી છે. હા, પેલી ક્યારા ક્યારા ના આવડું, ક્યારા. આ ક્યારા દેખાય. ક્યારા નહીં આવે બેટા, આ બાજુ તું નહીં આવે. હમ આ દેખાય ક્યારા. ક્યારા આંગણવાડીનો ડ્રેસ તો કાઢો જ નહીં.
ક્યાં જવું છે લે? ક્યારે જવું છે ઘેર? આ દેખાય વાટ. એ એ મમ્મી શું કહેતી હતી? આ બેસો. હે હીરો? હા, કોણ કહેતું તું રોટલી? કોણ? આ ક્યારે આવી ગઈ છે? જો, બાલવાડીનો ડ્રેસ કાઢ્યો નહીં. ગયા બાલવાડીથી આવી સીધું હુઈ જીધી, પણ આ બધું ટ્રેક્ટર ચાલુ કર્યું એટલે અવાજ થઈ ગયો. એટલે મારા દાદા જોજે ભૈયા, સ્લીપ મારે ટ્રેક્ટર. હા છે. ક્યારે
કે જો પપ્પા
ક્યારે હું તું
આ પપ્પા
બરોબર. તો ચલો મિત્રો, આ ક્યારે ફોટો થઈ ગયા બધા. ક્યારે આ ભાઈ બધે
પપ્પા કે
બધી આવતી રે પરે બસ. રિદ્ધિ ક્યાં? રિદ્ધિ, આ છે આપણું ઘર.
આપણે પપ્પા કે છોડ્યો ને.
ના જતી નહીં હવ દવાતી તો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ચેનલને શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. જય માતાજી.